શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડની અંદર. સવાર સવારમાં અગિયાર વાગી ગયા છે અને આપણે એસડી મોટરલેન્ડે પહોંચી ગયા છીએ ભાઈ. આ પબ્લિક યાર ફરમાઈશ દિવસે ને દિવસે તમારી વધતી જાય છે ભાઈ. દોઢ લાખમાં સીએનજી વાળી ગાડી બતાવે બાપા, હારી ગાડી ગોતવી બહુ કાઠી પડે ભાઈ, દોઢ લાખમાં સીએનજી વાળી. તોય આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ ભાઈ દોઢ લાખના બજેટમાં સીએનજી વાળી બહુ જ સરસ ગાડી. તો આપણે જઈશું ગાડી જોવા. એની પહેલાં એક મશવરો કહી દઉં તમને ચા ઉપર મિત્રો, બહુ જોરદાર છે, ધ્યાનથી સાંભળવાનો. જિંદગી હૈ જનાબ જીતે ચલીએ, જિંદગી હૈ જનાબ જીતે ચલીએ, મિલ જાએ કહીં સફર મેં ચાય તો મેરે ભાઈ પી કે હી ચલીએ. આવો ત્યારે આપણે ચલીએ ગાડી જોવા મિત્રો. ગાડી જોઈ લઈએ, તમને બતાવું છું. એક નંબર ગાડી છે, બિંદાસ લઈ લેવાની, સારી ગાડી ભાઈ. મળીએ ગાડી જોડે. જઈએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને સામે દેખાઈ રહી છે. ગાડીના ટોટલની ચર્ચા કરીએ તો આઠ ને ચાર બાર ને પાંચ સત્તર ને છવ્વીસનું ટોટલ થાય છે ભાઈ. બ્લેક કલરમાં અલ્ટો દેખાઈ રહી, બે હજાર બારના મોડલની અંદર ગાડી છે, મસ્ત લાગે છે ભાઈ. બ્લેક કલરની અંદર એકદમ ઓકે ગાડી છે. શાઇનિંગ બાઇનિંગ, ગાડીનો કલર બલર બધું જ રેડી કન્ડિશનમાં દેખાઈ રહ્યું છે. આપણે જોઈશું ચાર બાજુ પહેલાં પ્રદક્ષિણા કરીને તો શરૂઆત કરી દઈએ ભાઈ આગળથી જ. જો ભાઈ લાઇટોની કન્ડિશન એકદમ ઓકે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નહીં. ટાયરો બી એકદમ ઓકે છે, તમારે ટાયરોનો એક્સ્ટ્રા એક્સપેન્સ કોઈ જાતનો આવશે નહીં. ગાડી બ્લેક બ્યુટીની અંદર લાગી રહી છે ભાઈ. પાછળના બી ટાયરો એકદમ ઓકે દેખાઈ રહ્યા છે, નવા જેવા ટાયરો છે મિત્રો. ચાર બાજુ ફરી લઈએ. એલએક્સઆઈ વર્ઝનની અંદર ગાડી મળશે તમને. બ્લેક કલરમાં બહુ મસ્ત ગાડી લાગી રહી છે. ટાયરોની ચર્ચા કરીએ, મસ્ત જ હોય છે ભાઈ બધું જ. ગાડી જોઈ લો ખાલી બહારથી એકવાર, તમને બહારથી ગમી જાય ને તો આપણે ચક્રવ્યૂહમાં આગળ અંદર જઈશું. અભિમન્યુએ જેમ ભેદાતા એમ બી આપણે ભેદતા ભેદતા ધીરે આગળ જતા રહીશું ભાઈ. આવો ત્યારે હવે અંદર જઈએ. સૌથી પહેલાં આપણે દર્શન કરીશું ચાવીના મિત્રો. ચાવી અત્યારે હાલ કંઈક આ કન્ડિશનની અંદર દેખાઈ રહી છે આપણને. દરવાજો ખુલી ગયો છે. આ રીતની કંઈક ટ્રીમ તમને જોવા મળશે દરવાજામાં. આમાં તમને હેન્ડલ મળી જશે ભાઈ. સીટોની કન્ડિશનની ચર્ચા કરીએ, સીટોના કવર એકદમ ઓકે લાગી રહ્યા છે. સીટની અંદર તમારા કોઈ બીજો એક્સ્ટ્રા એક્સપેન્સ છે નહીં મિત્રો. સીટોની કન્ડિશન બહુ જ મસ્ત દેખાઈ રહી છે. આપણે અંદર બેસીને એકવાર ઇન્ટિરિયરની ચર્ચા કરી લઈએ ભાઈ. ઇન્ટિરિયર ગાડીનું એકદમ ઓકે કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે આપણને. અહીંયા સીએનજી માટે એક અલગથી અહીંયા સ્વિચ બી મળેલી છે. મીટર કંઈક આ રીતે દેખાઈ રહ્યું છે. સ્ટેરિંગ તમને કંઈક આ રીતે દેખાશે અને ગેરનો સ્ટિક તમને કંઈક આ રીતે દેખાશે. ગાડીની અંદર એસી ચાલુ છે. ગણપતિ બાપ્પા વિરાજમાન છે મિત્રો. ગાડી એકદમ ચાલુ કન્ડિશનની અંદર ઓકે છે. સીએનજીની અંદર પરફોર્મન્સ બી સારું છે ગાડીનું. આપણે એકવાર જોઈ લઈએ પાછળથી મિત્રો. પાછળથી આપણને ગાડીના દર્શન કંઈક આ રીતે થઈ રહ્યા છે. ગાડીની સીટોની કન્ડિશન એકદમ ઓકે છે. દરવાજાના હેન્ડલ તમને પાછળ મળી જાય. ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. એકવાર ચર્ચા કરી લઈએ પાછળથી ડેકીની, પછી આપણે આગળ જઈશું અને ભાવ તાલ વિશે ચર્ચા કરીશું.
એલએક્સઆઈ વર્ઝનની અંદર પાછળ સીએનજીનો ટેન્ક લાગેલો છે મિત્રો. સીએનજીમાં ગાડી રનિંગ કન્ડિશનની અંદર ચાલુ છે. પાછળથી જોઈએ તો ગાડીની કન્ડિશન કંઈક આપણને આવી દેખાઈ રહી છે. બેસવા માટે કમ્ફર્ટેબલ હોય છે અલ્ટો, અને આટલા બજેટની અંદર સીએનજી વાળી ગાડી અને બે હજારના બારનું મોડલ મળતું હોય તો ભાઈ રોકાવાય જ નહીં, ગાડી લઈએ જ લેવાય. આપણે જોઈ લઈએ હવે આગળથી એકવાર બોનેટના દર્શન કરી લઈએ મિત્રો. ગાડી તમને ઓરિજિનલ કન્ડિશનની અંદર મળશે, એક્સિડન્ટ કોઈ જગ્યાએ મળશે નહીં ભાઈ ગાડી. એની શ્યોરિટી હું તમને દર વખતે આપું છું અને આ વખતે બી તમને આપું જ છું. ગાડી કોઈ જગ્યાએ એક્સિડન્ટ નથી. ગાડીનું બોનેટ કંઈક આ રીતે દેખાઈ રહ્યું છે. ગાડીની અંદર ગાડીની બોડી લાઇન તો ઓરિજિનલ દેખાઈ રહી છે આપણને આખી. આના ટેપેટ કવર સાઈડથી થોડું ઓઇલ લીકેજ છે માઇનોર, એટલું બધું બી કંઈ ખાસ ઓઇલ લીકેજ નહીં, માઇનોર ઓઇલ લીકેજ છે મિત્રો. એ તો થોડું સર્વિસ કરાવીશું તો આવી જશે. બાકી ગાડીનું એન્જિન સો ટકા સારી કન્ડિશનની અંદર છે. હવે આપણે ચર્ચા કરીએ બાકીની, તો હું આવી જાઉં તમારી સામે મિત્રો. બે હજાર ને બારના મોડલની સીએનજી વાળી ભાઈ બ્લેક કલરની એલએક્સઆઈ અલ્ટો સુપર કન્ડિશનની અંદર અત્યારે હાલ જોઈ. ગાડીના ઓનર સેકન્ડ છે. બાકી ગાડી એક નંબર કન્ડિશનની અંદર છે ભાઈ. ગણતરી બેસતી હોય તો દોઢના બજેટમાં આવી ગાડી મળવી બહુ ખરેખર મુશ્કેલ હોય છે. ખરેખર આવી છે તો વહેલા તે પહેલાંના ધોરણે નંબર આપેલો જ છે બાપુ, ફોન કરી દેજો, તમારા માટે બુક કરી દેવું ગાડી. આપણે ભાવતાલની ચર્ચા કરીએ ને તો ભાઈ એક જ કિંમત એક લાખ ને પચાસ હજાર રૂપિયા, નોર્મલ વ્યાજ બી. અને છેલ્લે જતી વખતે તમને એક વાત કહી દઉં છું મિત્રો, આપણી ચેનલ છે ને એ તમે યાર મારા ભાઈઓ યાર સબસ્ક્રાઈબર લાઈક કરી દેજો યાર. મળીએ ચલો નવા વિડીયોની અંદર કંઈક લાવું નવું તમારા માટે.